રાજ્ય સરકાર દ્વારા છત્રીસ કરોડના ખર્ચે બનેલ અંધારિયા ઓવરબ્રિજની દુર્દશા. દિયોદર હાઈવે વિસ્તાર પર દિયોદર ભાભર હાઈવે પર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા છત્રીસ કરોડના ખર્ચે નવસો ને ત્રાણું મીટર લાંબો અને અગિયાર મીટર પહોળો છવ્વીસ કોલમ સ્પાન ધરાવતો નવીન અંધારિયા રેલવે ઓવરબ્રિજ પર વરસાદને કારણે રોડ ધોવાઈ જતા મોટો ખાડો પડ્યો છે. ત્યારે ખાડાને કારણે ખિલાસરી દેખાતા સ્થાનિક લોકોએ ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો છે. એકાએક વરસાદને કારણે નવીન અંધારિયા રેલવે ઓવરબ્રિજ પર ખાડો પડી જતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. મોટા ખાડાના કારણે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીઓ સામે ના આવે તે માટે તંત્ર દ્વારા ખાડો પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. એક બાજુ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલ અંધારિયા ઓવરબ્રિજ પર ખાડો પડતા કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું કામ કર્યું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. અંધારિયા ઓવરબ્રિજ પર ખાડાના કારણે વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી અને હલકી ગુણવત્તાવાળું કામના કારણે વરસાદથી રોડ ધોવાઈ જતા મોટો ખાડો જવાબદાર અધિકારીઓની નજરે ન આવતા માટે અંધારિયા રેલવે ઓવરબ્રિજ પર ખાડાના પુરાણ માટે કામગીરી એકાએક હાથ ધરવામાં આવી હતી. આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા અંધારિયા રેલવે ઓવરબ્રિજ પર સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
તો ખેડૂતોને થાય ને, જે હેડવા વાળાને છે, એમ સાધન વાળા છે, આટલું લોડિંગ કરેલું હોય એમ નુકસાન થાય. ગાડીના ખાડા ટાયર પડે કરે, નાના વાહનો છે, કોઈ બાઇક છે, એક્ટિવા છે, લપસી જાય.
નાના વાહનો.
ખાડા પડ્યા છે કોણ મોટા.
દોઢ વર્ષથી આ બ્રિજ
હા, દોઢ વર્ષ શું છે એ બનાયા ને.
આવા ખાડા પડ્યા છે.
હા, અને ખાડા પડવા માંડ્યા કોને આવા.
ક્યાં ગામથી આવો છો?
વજેકડથી.
કયું ગામ?
વજેકડ, તાલુકો લાખણી. લાખણી તાલુકો.
ઘણી મુશ્કેલી પડે છે?
ખૂબ મુશ્કેલી પડે છે કોણ, ખૂબ મુશ્કેલી. દોઢ વર્ષ થયો છે એક પુલ બનાયા.
શું નામ આપનું?
લાલજીભાઈ ઠાકોર, વજેકડ.
ये ब्रिज छत्तीस करोड़ के खर्चे में बनाया है, लेकिन अभी ये टूट गया है, बीच में से रोड टूट गई है। छोटा मोटा अकस्मात हो सकता है, तो इसकी जवाबदारी सरकार से लेगा, कौन लेगा? और छोटे साधन गिर जाते हैं, बाइक वाले पड़ जाते हैं, चलने में दिक्कत हो रही है। हम ये कहेंगे सरकार से कि जल्द से जल्द इसको रिपेयरिंग या कंप्लीट किया जाए।
આપણા દિયોદરની અંદર જે અંધારીયો પુલ કહેવાય છે એ આ દોઢ કરોડને ખર્ચે કહો તો કરોડોને ખર્ચે બન્યો છે અને દોઢ વર્ષ હજી પૂરું નથી થયું અને અત્યારથી આ પુલ તૂટી ગયો. અત્યારે કોઈ દવાખાને જવાવાળા, રિક્ષાવાળાને તકલીફો પડે છે, પબ્લિક અને સાધનવાળાને બધાને તકલીફો પડે છે. બરોબર.
સરકાર શું કહેવા માંગો છો?
સરકારમાં એવું કહેવા માંગે કે સરકાર શું કરે છે એ જ ખબર નથી. આ વાંધળી સરકાર છે. સરકાર આના પર તો કોઈ પગલે ભરે. રાતના સમયે લાઇટો નથી અહીંયા આ પુલ ઉપર, કરોડોના ખર્ચે. તો અત્યારે હાલ ભાજપની સરકાર, ભાજપનું શાસન કહો તો સાચું છે. અને અહીંના ત્યાંના ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબ અહીં અહીં નિરીક્ષણ કરી શકે છે.
બરોબર, અને એમના જ ગામની અંદર કહેવાય.
ખરાબ થઈ ગયા. મેં વચમાં એક ફોટો શેર કર્યો હતો, કોઈ તંત્ર હજી કઈ કર્યું નથી. આ પુલની એવી દશા છે કે આ ગણ્યા તારા મારા અંદાજ એવું લાગે છે આ પુલ ઘણો ટકશે નહીં. ખાડા હવે આ પીડા તમે જોઈ શકો છો, તમારી નજરે જ છે. આ કેવું લાગે તમે જુઓ. એટલે આ પુલ ઘણો ટકવાનો નથી આપણે અહીંયા, કેમ કે આવા ખાડા પડી જાય. આ પુલ જુઓ ખાલી, કોઈ હાનિકારક થાય, કોણ તંત્ર જવાબદાર છે? કોઈ ગરીબ માણસ છે, કોઈને કોઈ તકલીફ થાય અને અમારા સાધન અવર જવર થતા હોય, ભૂવા ફૂ થતા હોય છે, કોઈ બી એક્સિડન્ટ થાય તો કોણ જવાબદાર છે આનું? સરકારને એટલી કહેવા માંગે છે, જે હોય આની કાર્યવાહી કરે અને સારું કરાવી દે, એટલે અમે વિનંતી કરીએ સરકારને.